શ્રી મોગલમાં માનવ સેવા ટ્રસ્ટ ચલાલા સુરત દ્વારા આમંત્રિત પત્રકારશ્રીઓનું સન્માન કરવામાં આવ્યું, જેમાં ચલાલા અને ધારીથી વરિષ્ઠ પત્રકારશ્રીઓ ઉપસ્થિત રહેલા હતા. દરેક પત્રકારશ્રીઓનું સૌ પ્રથમવાર દાન મહારાજની પાવન ભૂમિ ચલાલાને આંગણે સાંઈ મંદિરના સાનિધ્યમાં ઉમળકાભેર આમંત્રિત મહેમાનોના હસ્તે સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં ધારી ચલાલાના વરિષ્ઠ પત્રકાર શ્રી પ્રકાશભાઈ કારિયા, પ્રતાપભાઈ વાળા, બિપિનભાઈ રાઠોડ, અશોકભાઈ જોશી, હિમાંશુભાઈ પંડ્યા, સંજયભાઈ કારિયા અને ધારીથી પધારેલા પત્રકાર ટીનુભાઈ લલિયા, મેહુલભાઈ ત્રિવેદી, બરકતભાઈ ચાવડા, હુસેનભાઈ તેમજ રફીકભાઈ સહિત હાજર તમામ પત્રકારશ્રીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. દરેક પત્રકારશ્રીઓએ શ્રી મોગલમાં માનવ સેવા ટ્રસ્ટ શિવસાઈ ગ્રુપ ચલાલાથી વિવિધ સેવા કાર્યોને ખૂબ ખૂબ બિરદાવેલ હતી. આ ટ્રસ્ટ દ્વારા તમામ જ્ઞાતિના સમૂહ લગ્ન, વિદ્યાર્થીઓને ચોપડા વિતરણ તેમજ સમાજ ઉપયોગી અનેક પ્રકારના કાર્યો કરે છે. ત્યારે પત્રકાર સત્કાર સમારોહમાં દરેક પત્રકારે પોતાના મંતવ્ય રજૂ કર્યા હતા. પત્રકારને પડતી મુશ્કેલી, સાચું પત્રકારત્વ કોને કહેવાય એ વિશે પણ વિશેષ ચર્ચા કરવામાં આવી હતી. પત્રકારશ્રીઓના સન્માનમાં ખાસ જયરાજભાઈ વાળા, જયરામભાઈ જેબલિયા, રમેશભાઈ પરમાર, મનસુખભાઈ કાનાણી સહિતના મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. ચલાલામાં સૌપ્રથમ વખત પત્રકારશ્રીઓનું સન્માન થાય માટે ટ્રસ્ટના પ્રમુખ રાજુભાઈ જાની, લલિતભાઈ મહેતા, જીતુભાઈ એમ મહેતા, મિતેશભાઈ ભટ્ટે જહેમત ઉઠાવી હતી. કાર્યક્રમને સફળ બનાવવા ધર્મેશભાઈ જાની, દીપ મહેતા, વિજય મહેતા, કિશન રાઠોડ, ઇમરાનભાઈ ભાગવાણી, નરેશભાઈ કંદોઈએ સેવા આપેલ હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન જીતુભાઈ એમ મહેતાએ કર્યું હતું. રિપોર્ટર બિપિન રાઠોડ, ચલાલા.
આજે દેવભૂમિ, સંતભૂમિ એવી ચલાલાની તપોભૂમિ શ્રી સાંઈ મંદિરના સાનિધ્યમાં શ્રી મોગલમાં માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ ચલાલા અને સુરતના સંયુક્ત ઉપક્રમે સંચાલક શ્રી લલિતદાદા, પૂજારી શ્રી રાજુભાઈ, એમની સમસ્ત ટીમ દ્વારા ચલાલા શહેર તેમજ સમગ્ર ધારી તાલુકામાં કામ કરતા અને સમાજ સેવા અને સમાજમાં જાગૃતતા લાવવા માટે પત્રકારત્વ તરીકે સેવા બજાવનાર સૌ પત્રકારો ઇલેક્ટ્રિક મીડિયા, પ્રિન્ટ મીડિયા તેમજ સોશિયલ મીડિયાના માધ્યમથી આ વિસ્તારને પ્રશ્નોને વાચા આપનાર, સમાજ ઉપયોગી સ્ટોરી બનાવનાર તમામ પત્રકારોને આજે એક મંચ ઉપર અહીંયા ભેગા કરી એમનું સન્માન કરવામાં આવ્યું. આ તકે ચલાલાના ધારીથી તમામ પત્રકારો ઉપસ્થિત હતા અને આયોજકો દ્વારા બધાની સાથે સન્માન પછી સ્નેહ ભોજનનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ચલાલા શહેરના સૌ વ્યાપારી મિત્રો, રાજકીય સામાજિક આગેવાનો અને તમામ પત્રકારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને તમામે આ સંસ્થાની સેવાને બિરદાવી તેમજ જે સંસ્થા દ્વારા જે કાર્યો થઈ રહ્યા છે એમને પણ ખૂબ ખૂબ અભિનંદન આપેલા છે અને પત્રકારોમાં આ વિસ્તાર માટે, લોકોની સમસ્યા માટે વધારે જાગૃતતા આવે અને આવી વધારેમાં વધારે આ વિસ્તાર પ્રત્યે સેવા કરે એ જ હેતુ અને ઉદ્દેશ્યથી આ ટ્રસ્ટ દ્વારા તમામ પત્રકારોનું આ તકે ભવ્ય સન્માન કરવામાં આવ્યું.